ગણેશ વિસર્જન અને ઇદ એ મિલાદના પગલે Surat Police એલર્ટ પર. સુરતના ભાગળ વિસ્તારમાં શહેર પોલીસનું રિહર્સલ. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત જાતે મેદાને ઉતર્યા. ભાગળ વિસ્તારમાંથી ગણેશ વિસર્જન માટે અલગ અલગ પ્રતિમાઓ નીકળશે. અલગ અલગ બાર સ્થળો પર વિસર્જન થશે. એંશી હજાર મૂર્તિનું વિસર્જન કરાશે. પંદર હજારથી વધુ પોલીસકર્મી તહેનાત રહેશે. ક્રાઇમ બ્રાન્ચની દસ અને ચાર એસઓજીની ટીમ પણ તહેનાત રહેશે.
જો રિહર્સલ બે તબક્કામાં કરવામાં આવી રહ્યા છે. અત્યારે જો ફર્સ્ટ હાફની રિહર્સલ જો એ આવતીકાલે ઈદના જો બંદોબસ્ત છે, ઈદના જુલુસ અનુસંધાને પૂરે સમગ્ર શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં, લિંબાયત વિસ્તારમાં, અઠવા વિસ્તારમાં અને જો મહિધરપુરા, લાલગેટ વિસ્તારમાં, ચોક બજારમાં અલગ અલગ અને આ બાજુ જો વિસ્તારમાં જો ઈદના બંદોબસ્તની રિહર્સલ અત્યારે અમે કરીએ છીએ. આ અલગ અલગ વિસ્તારોમાં ટોટલ એકસો ચાલીસ જેટલા જો એ પોતપોતાના વિસ્તારોમાં અલગ અલગ જગ્યાઓ કુલ એકસો ચોવાલીસ જેટલા ઈદના જુલુસો નીકળવાના છે જો. અને પછી બીજા દિવસે સત્તર તારીખના રોજ આપના પૂરા સમગ્ર શહેરમાંથી અસી હજારથી વધુ શ્રીજીના મૂર્તિના વિસર્જનના પ્રક્રિયા થવાની છે, જો અલગ અલગ કૃત્રિમ ઓવારા ઉપર જશે અને સાથોસાથ જો કુદરતી ઓવારા ઉપર જો ત્રણ જો આપણા મગદલ્લા, હજીરા અને ડુમસ છે ત્યાં જશે. જો એના લઈને સંપૂર્ણ તૈયારીઓ કરવામાં આવી છે અને ટોટલ સમગ્ર જો બંદોબસ્ત ખૂબ સારી રીતે જાય એના માટે જો અમે લોકો ટોટલ જો કરીબ પંદર હજાર જેટલા અમારી પોલીસ અને હોમગાર્ડ અને ટીઆરબીના જવાનો ડિપ્લોયડ છે અલગ અલગ જગ્યાઓ ઉપર જો.
આવતીકાલે ઇદ એ મિલાદ અને સત્તરમી સપ્ટેમ્બરના રોજ ગણેશ વિસર્જનની પ્રક્રિયા હાથ ધરનાર છે, ત્યારે આ પ્રક્રિયા દરમિયાન જો કોઈ અસામાજિક તત્વો શહેરની શાંતિ દોહડવાનો પ્રયાસ કરશે તો ચેતી જજો, કારણ કે Surat Police એક્શન મોડમાં છે અને આવા તત્વો વિરુદ્ધ કડકથી કડક કાર્યવાહી કરવા માટે સુરત પોલીસે સંપૂર્ણ તૈયારી હાલ કરી લીધી છે. તસવીરો સીધો બતાવવાના પ્રયાસ કરીશું સુરતના ભાગળ વિસ્તારમાં કે જ્યાં સુરત શહેર પોલીસ છે તે હાલ એક્શન મોડમાં જોવા મળી રહી છે. આવતીકાલે જ્યારે ઇદ એ મિલાદ અને લઈને જે નાના મોટા જુલુસ નીકળવાના છે અને સત્તરમી સપ્ટેમ્બરના રોજ જ્યારે ગણેશ વિસર્જનની પ્રક્રિયા હાથ ધરવામાં આવનાર છે, ત્યારે જડબે સલાક સુરત શહેરની અંદર જે પોલીસ બંદોબસ્ત છે તે ગોઠવવામાં આવ્યો છે. તો સાથે જ રેપિડ એક્શન ફોર્સની ટીમ પણ હાલ સુરત મુકામે આવી પહોંચી છે અને આ જે સંપૂર્ણ જે વિસ્તાર કે જ્યાં ગણેશ વિસર્જન અને જે ઇદ એ મિલાદના નિમિત્તે જે નાના મોટા જુલુસ નીકળવાના છે, એટલે તમામ જે ગતિવિધિઓ પર બાદ નજર રાખવા માટે Surat Police છે તે હાલ સંપૂર્ણ રીતે સજ્જ જોવા મળી રહી છે. બીજી તરફ દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું કે ડ્રોન કેમેરાથી તમામ જે આ વિસ્તાર છે કે જ્યાંથી ગણેશ વિસર્જનના દિવસે જે પ્રતિમાઓ છે તે નીકળવાની છે. Surat શહેરમાં કુલ એંસી જેટલી જ્યારે પ્રતિમાઓની સ્થાપના કરવામાં આવી છે ત્યારે કેટલીક પ્રતિમાઓનું ઘર આંગણે વિસર્જન થવાનું છે, જ્યારે મોટી પ્રતિમાઓનું હજીરા અને ડુમસ દરિયાકાંઠે વિસર્જન થવાનું છે. તો આ સાથે જ અલગ અલગ બાર સ્થળો પર વિસર્જનના સ્થળો નક્કી કરવામાં આવ્યા છે. એંસી હજાર જેટલી જ્યારે પ્રતિમાઓનું વિસર્જન થવાનું છે ત્યારે જુલુસ અને વિસર્જનને લઈને Surat Police તરફથી જે લોખંડી પોલીસ બંદોબસ્ત છે તે ગોઠવવામાં આવ્યો છે, જેમાં પંદર હજાર જેટલા પોલીસ કર્મીઓનો સમાવેશ થાય છે. આ સાથે ત્રણસો ને વીસ જેટલા ધાબા પોઈન્ટ નક્કી કરવામાં આવ્યા છે અને આ ધાબા પોઈન્ટ ઉપર પોલીસ જવાનોને તૈનાત રાખવામાં આવશે. તો આ સાથે જ ક્રાઇમ બ્રાન્ચની દસ ટીમ અને એસઓજીની ચાર ટીમ તેમજ સાત જેટલી ક્વિક રિસ્પોન્સ ટીમ છે તે સુરક્ષા બંદોબસ્તમાં તૈનાત રહેવાની છે. નવસો જેટલા બોડી વોર્ન કેમેરાથી તમામ ગતિવિધિઓ પર છે તે બાદ નજર રાખવામાં આવશે. જ્યારે રાઇટ જેવી ઘટનાઓ ન બને તે માટે અગાઉથી સાત જેટલા વજ્ર વાહનોને પણ છે તે સ્ટેન્ડ બાય ટુ રાખવામાં આવશે. પાલિકા સાથે પણ Surat Police દ્વારા સંકલન કરવામાં આવ્યું છે અને પાલિકા તેમજ Surat શહેર પોલીસ દ્વારા સંકલન સાધી અને તમામ વ્યવસ્થાઓ સુચારુ રૂપે પાર પડે તે દિશામાં છે તે પ્રયાસ કરવામાં આવશે. આપણે જણાવી દઈએ કે Surat શહેરની અંદર પાલિકા અને પોલીસના મળી કુલ ત્રણ હજાર જેટલા જે સીસીટીવી કેમેરા છે અને આ સીસીટીવી કેમેરાથી પણ જ્યારે ગણેશ વિસર્જન અને જુલુસ નીકળવાનું છે ત્યારે સ્વાભાવિક છે કે તમામ જે ગતિવિધિઓ પર નજર રાખવા માટે આ ત્રણ હજાર જેટલા સીસીટીવી કેમેરા પણ મહત્વના બની રહેવાના છે. આ સાથે ચાલીસ જગ્યાઓ પર પ્રાઇવેટ કેમેરા પણ લગાડવામાં આવ્યા છે. એટલે આ તમામ જે વ્યવસ્થાઓ છે તે હાલ કરી લેવામાં આવી છે. તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. આવતીકાલે સોળમી સપ્ટેમ્બર છે અને સુરતના ભાગળ વિસ્તારમાં દર વર્ષની જેમ જ્યારે નાના મોટા જુલુસ નીકળતા હોય છે ત્યારે સ્વાભાવિક છે કે આ વિસ્તારોની અંદર કોઈક કાંકરી ચાળો ન થાય, કાયદો વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે અને શહેરની શાંતિ જળવાઈ રહે તે દિશામાં સંપૂર્ણ પ્રયાસ કરવા માટે Surat Police તરફથી હાલ તૈયારી કરી લેવામાં આવી છે. અને આ સત્તરમી સપ્ટેમ્બરના રોજ પણ સુરતનો કોઈ એવો ખૂણો બાકી ન હશે કે જ્યાં પોલીસનો લોખંડી બંદોબસ્ત જોવા ન મળે, કારણ કે રેપિડ એક્શન ફોર્સની સાથે Surat એસઓજી, ક્રાઇમ બ્રાન્ચ, સ્થાનિક પોલીસ સહિત તમામ જે સ્થળો પર કે જ્યાંથી ગણેશની પ્રતિમાઓ છે તે નીકળનાર છે અને જે ગણેશ વિસર્જનના રૂટ ઉપર પણ પોલીસનો ચાપતો બંદોબસ્ત છે તે જોવા મળવાનો છે. ગણેશ વિસર્જનની પ્રક્રિયા દરમિયાન જે ઓવારા ઉપર પણ છે તે સીસીટીવી કેમેરા લગાડવામાં આવશે અને આ તમામ બાબતોને લઈને Surat શહેર પોલીસ તરફથી જે સંપૂર્ણ તૈયારીઓ છે તે હાલ કરી લેવામાં આવી છે. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા એક સ્પષ્ટપણે ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે કે જેઓ શાંતિ દોહડવાનો પ્રયાસ કરવામાં આવશે, જો ખોટા મેસેજો એ ભ્રામક અફવાઓ ફેલાવવામાં આવશે તો તેવા તત્વો વિરુદ્ધ Surat સાયબર ક્રાઇમ સેલની ટીમ પણ સતત બાર નજર રાખી બેઠી છે અને જો આવા તત્વો આવા મેસેજીસ વાયરલ કરતા ઝડપાશે તો તેવા સામે કડક કાર્યવાહીની ચીમકી પણ છે તે તેઓ દ્વારા હાલ ઉચ્ચારવામાં આવી છે. કેમેરામેન અજય કુમાર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, Surat.